કાઢિયો કડજગ છે, જૂઠોનો જમાનો કહેવાય. અરે રે વીરા, આ જોને તારી ઉપર ભાવથી મારો સંજય ઠાકોર ફૂલડો વેરતો હોય અને વીરા હોબર ગયા તો દગાખોરીની દુનિયા. ઓ જીગર ઠાકોર, ભેગા ખાતા જાય ને ભેગા થૂકતા જાય. પણ ઓ ઝોપડા મહારાજ, હું તને એટલું કહું છું કે દોસ્ત બનાવે તો ભાઈબંધી કરાવું તો મર્દની કરાવજે, રોકની કરાવતો નહીં. રોક તો પીઠ પાછળ ઘા કરે છે. અરે રે ઝોપડા મહારાજ, આ બધું મારે તને કહેવાની જરૂર નહીં. તને બધું બોન છે, પીઠ પાછળ કોને ઘા કર્યો છે. અને વીરા હોબરજે કે હોબરમાં 4 વાગે સપને મારો ઝોપડો મહારાજ આવે અને વીરા તને કઈ ઓછું પડ્યું છે અને કોઈ કદાચ મેલી વિદ્યા કરી હોય તો તું હોય ને મેલી વિદ્યા તારા ઘરમાં આવે. અરે રે તારો ગોજો પીવો ધિકાર છે, શેણી વરખડીએ તારે બેહવું ધિકાર છે. તારા નોમની જોને લગની લાગી હોય મારા સંજય ઠાકોરને, કોઈ દાડો એનું બાવડું મેલતો નહીં. આટલી મારા જાગરિયાની વિનંતી છે.
જો ત્યાં આટલા ભાવથી ગયું હોય, બરાબર છે, જેવી સેજી વખડી ગવડાવી હોય, બરાબર, ઉંદેડાની ટેકરી ગવડાવી, એવો આણંદની ટેકરી ગવડાવી હોય એટલે બરાબર છે. અને આજે જો કંજટ ગામમાં હું બેઠો હોય, બરાબર, જો એની 52 પેઢી લગીને જોઉં એને કઈ એ દુઃખનો દાડો વળવા દો ને, એને જો ખોડો ના કાઢી નાખું ને, જો કોઈ એનું ખોટું કરે ને એનો ખોડો ના કાઢું તો મને ઝોપડાને કે જલાય ધૂણું ધિક્કાર લા પારકા ગામમાં મારા આઈને, પારકા ગામમાં મારા આઈને, પારકા ગામમાં મારા આઈને, પારકા ગામમાં મારા આઈને.
અને વીરા આવજે, આ વીરા હોબડજે હોબડજે, એક ગોંજો ભરીને પિસ્તોલ આપે એટલે દારૂની પોટલી પીવું એટલે એ જીગા ઠાકોર પાસે ચવાણું આવે. સંજય ભાઈ, મારો ઝોપડો મહારાજ ખુશ થઈ જાય. અરે રે હોબરજે.